નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, સર્વેને જય શ્રી કૃષ્ણ. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું અખાત્રીજનો mahima અને કથા વાર્તા. અખાત્રીજને અક્ષય તૃતીયા પણ કહેવામાં આવે છે. આ વખતે તારીખ 10 મે 2024 વૈશાખ સુદ ત્રીજને શુક્રવારને દિવસે akhatrij છે. અખાત્રીજને હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ દિવસ માનવામાં આવે છે. અખાત્રીજને દિવસે મુહૂર્ત જોવાની જરૂર પડતી નથી. આ શુભ દિવસ એટલે વણ જોયેલું મુહૂર્ત. આ દિવસે કોઈ પણ નવું કાર્ય કરવા માટે કે પછી કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે મુહૂર્ત જોવાની જરૂર પડતી નથી. આ દિવસે કરવામાં આવતા કાર્યમાં સફળતા જરૂરથી મળે છે. કોઈ પણ વસ્તુની ખરીદી જો અખાત્રીજના દિવસે કરવામાં આવે તો તે અનેક ગણી થાય છે અને એટલા માટે જ આ દિવસે સોનું ખરીદવાની પરંપરા છે, કારણ કે સોનું એ ઉત્તમ ધાતુ છે અને તેને ઘરની સુખ સમૃદ્ધિ સાથે જોડવામાં આવે છે. સોનાના ચળકાટની શક્તિનું પ્રતીક કહેવામાં આવે છે, જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા બની રહે છે. આ દિવસે સોનું ખરીદવાથી માતા મહાલક્ષ્મી અને ભગવાન વિષ્ણુનો ઘરમાં પ્રવેશ થાય છે અને એવું પણ કહેવામાં આવે છે કે આ દિવસે સોનાના રૂપમાં માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે અને એટલે જ ઘરમાં બરકત રહે છે. આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે અખાત્રીજના દિવસે કરવામાં આવેલું કામ અક્ષય પ્રાપ્ત કરાવે છે. આ દિવસે યથાશક્તિ દાન અવશ્ય કરવું જોઈએ. ગરીબ કે જરૂરિયાતમંદને કપડાં, અનાજ, ભોજન કે પછી રોકડ રકમનું દાન કરવું જોઈએ. અક્ષય તૃતીયા એ પાપોનો નાશ કરવા અને તમામ સુખ પ્રદાન કરવા માટેની શુભ તિથિ છે. આથી જ અખાત્રીજના દિવસે લગ્ન, ગૃહ પ્રવેશ, નવા વેપાર કે ધંધાની શરૂઆત, ધાર્મિક વિધિ, પૂજા, નવા વાહનની ખરીદી, મિલકતની ખરીદી તેમજ સોનાની ખરીદી માટે આ દિવસને શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આ દિવસે ધનની દેવી માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે. સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પણ પૂજા કરવાથી ઘરમાં શુભતા, મંગલતા આવે છે. સુખ સમૃદ્ધિ, ધન સંપત્તિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે અક્ષય તૃતીયાના દિવસથી મહાભારત લખવાની શરૂઆત થઈ હતી. આ દિવસથી જ ત્રેતા યુગની શરૂઆત થઈ હતી. અક્ષય શબ્દનો અર્થ એવો થાય છે કે જેનો ક્યારેય ક્ષય ન થાય. કહેવાય છે કે પાંડવોના વનવાસ દરમિયાન ભગવાન સૂર્યનારાયણે તેમને અક્ષય પાત્ર આપ્યું હતું. અક્ષય પાત્ર એટલે તેમાંથી ભોજન ક્યારેય ખૂટે નહીં અને એટલા માટે જ આ દિવસે વાસણની ખરીદી કરવાનું ખૂબ જ શુભ મનાય છે. અક્ષય તૃતીયા સાથે એક પૌરાણિક કથા જોડાયેલી છે.
કથામાં એવું કહેવાયું છે કે બધી જ તિથિઓ પ્રભુ પાસે પહોંચી ગઈ અને પોતપોતાનું મહત્વ બતાવવા લાગી. પૂર્ણિમા, ચૌદસ, તેરસ, અગિયારસ વગેરે પોતાનું મહત્વ જણાવ્યું. પૂર્ણિમાએ શરદ પૂનમનું મહત્વ જણાવ્યું. મોટી ચૌદશે અનંત ચૌદશનું મહત્વ જણાવ્યું. દશમની તિથિએ વિજયાદશમીનું મહત્વ જણાવ્યું. આમ બધી જ તિથિએ પોતપોતાનું મહત્વ જણાવતી ગઈ, પરંતુ ત્રીજ એટલે કે તૃતીયા એક બાજુ ઊભી રહી અને રડતી રહી. પ્રભુએ એને બોલાવીને પૂછ્યું કે તું શા માટે રડે છે? ત્યારે એણે જણાવ્યું કે મારું તો કોઈ મહત્વ જ નથી. ત્યારે ભગવાને તેને આશીર્વાદ આપતા જણાવ્યું કે રડીશ નહીં, વૈશાખ સુદ ત્રીજ તું અક્ષય ત્રીજ તરીકે ઓળખાઈશ અને એ દિવસે લોકો જે કંઈ કામની શરૂઆત કરશે કે શુભ કાર્ય કરશે તે કોઈ દિવસ ખૂટશે નહીં અને ખરાબ નહીં થાય. અને આમ એ જ દિવસથી અક્ષય તૃતીયાનું મહત્વ વધી ગયું અને તે જ દિવસથી આ દિવસ શુભ કાર્ય માટે ઉત્તમ ગણાય છે. આ દિવસે કોઈ પણ કાર્ય માટે મુહૂર્ત જોવું પડતું નથી. સોનાની ખરીદી માટેનો સૌથી ઉત્તમ દિવસ છે અને સૌથી વધારે લગ્ન આ દિવસે થતા હોય છે. બીજી એક પૌરાણિક કથા પ્રમાણે એવું કહેવામાં આવે છે કે ભગવાન કુબેર, કે જેમને ધનના દેવ માનવામાં આવે છે, એમને ભગવાન શિવને પ્રાર્થના કરી અને બહુ જ વધારે પ્રમાણમાં સોનું માંગ્યું. ભગવાન શિવે કુબેરની પ્રાર્થના સ્વીકારી અને એમને સોનું આપી દીધું. જે દિવસે ભગવાન શિવે કુબેરને સોનું આપ્યું એ દિવસ અખાત્રીજનો દિવસ હતો અને એટલા માટે જ અખાત્રીજના દિવસે સોનું ખરીદવાને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને દર વર્ષે લોકો આ દિવસે સોનું ખરીદવાનું પસંદ કરે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળ્યું અખાત્રીજનું મહત્વ અને કથા. જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.